તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને મારો વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરી વાળજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર પ્રેસ કરી લેજો, કારણ કે હું નવા વિડીયો અપલોડ કરું એટલે નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે. અને અમે જ આવી છીએ આજ ઉતારણી છે અને ઉતારણીનો એક વરાજો છે, એટલે આપણે બહાર ગામ જઈએ છીએ. તો હવે આપણે કયા ગામ જઈએ છીએ એ આપણે ના જઈને બતાવશું. હા, તો હવે બધા તૈયાર થઈ ગયા છે અને સિદ્ધુભાઈ અને જયશ્રી અમારી બે બહાર છીએ. હાલો એ સિદ્ધુભાઈ, હવે હાલો. જયશ્રી શું કરે છે? તો હાલો હવે અમે જાવીએ છીએ અને આ અમારી ગાડી છે. હાલો નહીં લ્યા સિદ્ધુભાઈ, જયશ્રી. તો આપણે અહીંયા આવ્યા એટલે આ જો અંધારામાં મથે છે આ કાદુની. આ જો અંધારામાં દેખાતા નથી આ કાદુ.
ભાઈઓ તથા ભાઈઓ વિડીયો ઉતારવા વાળા આવી ગયા છે.
તો પાછા
વિડીયો પછી ઉતારી.
આ અમારા રમાઈ આવી ગયા છે શાક સાપડી ખાવા.
આમ પા હા
અંતે વી આવો ઘરે કાંઈ ઓરવા હાલો.
તે આપણે આમ પા આવ્યા એટલે આ જો આમ પા રાજા મામાની તળે છે પૂરીઓ સાપડિયું. શાક બની ગયું છે. હા, બની ગયું ને શાક?
હા, શાક બની ગયું.
તોય સારું, શાક બની ગયું હોય તોય સારું.
હા તો સારું.
અને આ મારા મામી છે એમ તો.
હા પાક છે. તો આમ પણ આપણે એક કાન સડી ગયો છે સાપડિયું. હા કાદુ. આ જો અમારે થાળી કમ્પ્લીટ કરીને વી આવ્યા છે. શાક ને સાપડીને સંભાળવાના. આ જો સીધુભાઈ બહોરો બોલાવવાનું શરૂ કરી દીધું છે. હા ઓલા જો દુલો. અને અમે બે ગયા છે જમવા, પેલા તો જમી લેવી.
કેમેરા મસ્ત ના એમ તો કયો.
જોવો કેમેરા માસ્ટર, જોવો ફોટા બોટા પાડતા હશે ને કેમેરા માસ્ટર. હે હમણાં આમ લાઇટું થતી જ હતી, મેં કીધું આ શું થાય છે, એ તું હોય છે ને.
કેમેરામેન છે ભાઈ.
હા, કેમેરામેન બુધો જો કરીએ ને પાડ્યો ને ફોટો અમારો ત્યારે.
જોયું ને
તો પેલા છે ને હવે જમી લેવી. આ એટલે આ એમ પા હાડું અમારા એમ પા સાઈડમાં બેઠા છે બાપ દીકરો. હા, આ અમારા રાજા મામા ની એને સોળ મારી દીધો છે. લીંબુ જોઈશે જ ને? ડોક્ટર હોટલ છે. હા, જો ડોક્ટર હોટલ અમારો.
સાહેબ આવી ગયા.
હા સાહેબ, તો હાલો હવે છે ને પેલા વાળું કરી લેવી હવે. ભાઈ ભાઈ ફોટો ભાઈ કેક છે. શું થયું?
હું
કેમેરામેન પાડે ફોટો.
કરો ફોકસ કેમેરામેન.
હા, વરાજો છે.
હા, બા- પતવા દો ભાઈ, શાંતિ રાખો ઘડી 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 શાંતિ રાખો.
હા, શું થયું?
એને જમવા જવું છે લે.
હવે તાર ફોટા પાડી લો પછી.
શું કરવું છે?
એને જમવા જવું છે.
જમવાનું બાકી હોય તો ન થાય.
અમારે બાકી છે.
કાપશે કોને? પપ્પાને હાથ ઈ જખાવે ને તે.
અને પપ્પા થોડા કાપતા પથું કાપશે.
બધું હું એ તેલની કાપી લેશે.
ઓય ઓય ઓય.
એક તો પાડ લેવા દે.
અરે કઈ ઘડી ખાઈ અનિલ મોટા કેમેરામેન આવો. તમારો વારો છે.
ખાય કપડ્યું લઈ જાય, રોવાની તૈયારી છે.
હાલો.
હા, રોવાની તૈયારી કરે છે.
ક્યાં ગયા મારે?
આ રહી જો, એ ક્યાં જાય એ નો જાય જો.
વસાળે તમાર બેન વસાળે.
પેલા ફોટો પાડી લેજો પછી ક્યાંક
માર બર્થડે માં નહીં.
એવું કરે છે.
હાલો કાપો.
રોય રોય.
જો એ ફુગા મૈયા ફોડવા હો.
પાડી લીધો ફોટો. તો હાથ મોટો હાથ નથી ચડાવવા દે.
હાલો હાલો કાપો કાપો. હવે એ જો ઢીલી પડી ગઈ ક્યાંક જ છે.
સાકુ ભાઈ.
ઓલી સાબુ લઈ લો.
બસ એને ખવાઈ ગયો એને.
ના ના અસર
પછી તોય તે ખવાય જાય.
જરા કોઈ તો જરા કોઈ તો
જો એ આ કે મારી મજા આવી. હા હા. હવે આ તો રુચિ.
તાર ભઈલાને ખવડાવી દે રુચિ, તાર ભઈલાને.
શરદી થઈ જાય.
હા, એમ આ બધા ઉતાવળ કરવા માંડ્યા છે ખરા ખરા. રોવાય આ ઓલી રીધી.
હાલ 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 હાલ, નીચે હો આપણે. બસ બસ.
બસ હવે એને પવનમાં લઈ જાઓ. હવે હવે ફોટા પડી ગયા.
હવે જાઓ, હાલો.
હાલ આ કાપીને દઈ દો કોઈ નહીં આવે, બધાને દઈ દો.
આ દીકુ, આમ જો, આમ આમ તાર મામા હામું જા. આયા તાર મામા હામું.
હાલો, આવી ગયા.
આવી ગયું.
બસ ને, આટલા હાટું કેવું કર્યું આમ પા રુચિની રીમા ધુલાડીએ. જો આ કેક સોંપડ્યો હોય એવું લાગે છે મોઢે.
ના ના.
રુચિને બેસાડીને કેક સોંપડી દીધું મોઢે. કાં સીધોડા હે ને?
ના નથી. આમ હામું જો, આમ હામું જો કે હોળી રમવા.
હા, જો ધુલાડી છે આજ ને આવડા કેક છે ને ધુલાડી રીમા
આજે મારી વિડીયો ઉતારી લીધો છે ને બધાને ઉતારી.
રુચિ. ના ના,
ઓલા પણ ક્યાંક મંગાવી બગાડે છે.
તારો વિડીયો નથી લીખાયો. જો આ ધુલાડી રમીને આવ્યો છે.
હવે મને જ લેવો જાવા હોય.
આમ જો ધુલાડી એ એ એ એ આમ જો આમ પર આમ જો કેવા ધુલાડી રમે છે. રુચિ હોય છે ને આવી પાછી. આમ જો નિરાલી મોઢું રાતું સોળ કર્યું છે, ઓળખાતી નથી.
એ વાગે હોય છે ભાઈ, ડોલી હળી નહીં હોય.
જોયા ડોલ વગાડી દીધી. જો જો ધોઈ નાખ મોઢું. કલર લઈને આવ્યો છે મને. હમ રવા દે. જો મને બગાડ્યો. હમ હવે તારું દુઃખ.
હેપી હોલી.
હમ મેં કાનમાં કરાવી દીધો.
જો આમ પર રુચિ આખી ટાંકીનું પાણી લાલ કરી નાખ્યું જો છે ને. હા, હવે ધુલાડી બંધ નથી કરવી, જો લપટ્યો ને. હવે ધુલાડી કરો બંધ. હા જો, હવે જો આ કરે રીતિ. આ હવે બંધ કરો ધુલાડી, બંધ કરો હવે. જો આ ટેણિયાને હોય ત્યાં ધુલાડી કરી દીધી.
ગાંડા ગણશે નિવર નહીં એટલે તને ગાંડા.
જો આ હવે જો સીધુડોની બાઈ જા.
ભાઈ આ તાર ગામ હો, કોઈ દે અમને શેલામાં
આમ પા પંખા ટીંગાડે છે. એક પંખો અહીંયા પડ્યો છે, એને ટીંગાડવાનો થશે આમ કંઈક.
મામા પંખા ટીંગાડે.
વાળવાનું.
તો આપણે છે અત્યારે મોઢુકા અને વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. આમ પા જો વરિયાળે હવે સુકાવા મળી ગઈ છે અને આમ પા છોકરા રમે છે બે. અને હા, તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહીજો અને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. અને હવે એક મળીશું આપણે નવા એક વિડીયો સાથે. આજ માટે આટલું જ. Bye bye.